સલાબતપુરા હથિયાર સાથે બબાલ મચાવવા મામલે પોલીસે તપાસનો ઘમઘમાટ શરૂ કરતા બે આરોપીઓને ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. આરોપીઓને ઘટના સ્થળે લઈ પહોંચેલી પોલીસે તેમનું સર જાહેર સરઘસ પણ કાઢ્યું હતું. સલાબતપુરા ખાજાનગરમાં હથિયાર સાથે બબાલ કરી રોફ જમાવનાર આરોપીઓની પોલીસ ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. એક જ લઘુમતી સમાજના ઇસમો દ્વારા અંદરો અંદર બબાલ થઈ હતી, જે ઘટનામાં કેટલાક ઇસમો હથિયાર વડે વાહનોમાં તોડફોડ કરી હતી. બનાવની જાણ થતાં જ હરકતમાં આવેલી પોલીસે બે સંડોવાયેલા આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. આરોપીઓની ઘટના સ્થળે લઈ પહોંચેલી પોલીસે તેમનું સર જાહેર સરઘસ પણ કાઢ્યું હતું. આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ પોલીસ અને કાયદા અંગેનું ભાન કરાવ્યું હતું. સાથે સમગ્ર બનાવને લઈ પોલીસ આરોપીઓની પૂછપરછ સાથે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. હાલ તો સમગ્ર ઘટના મામલે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરવા સાથે રોફ જમાવવાનું ભૂત ઉતારી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મસ્જિદ પાસે ચાર વ્યક્તિઓ આવીને મસ્જિદમાંથી બહાર આવનાર વ્યક્તિ શેખ અસલમને એવું કહે કે તે આ મસ્જિદની ટોપી પહેરીને કેમ બહાર ફરે છે. એ બાબતે બંને લોકો વચ્ચે બોલાચાલી થયેલ. જે બોલાચાલી અનુસંધાને જે સામેવાળા ચાર વ્યક્તિઓ છે, જેમાં એકનું નામ વાજિદ ઉર્ફે ચિયા છે, વાજિદ ઉર્ફે ચિયા મલિક, એકનું નામ છે અય્યાઝ ઉર્ફે બુરુ મલિક, એકનું નામ છે રોઝાન ઉર્ફે સદામ અને એકનું નામ છે રાજીક ઉર્ફે કાલિયા. આ ચાર વ્યક્તિઓએ શેખ અસલમ નામના વ્યક્તિને ધોકા અને બીજા ઘાતક હથિયારો વડે માર માર્યો હતો, જેના અનુસંધાને પોલીસે આ ચારમાંથી બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. બે વ્યક્તિઓની ધરપકડ માટે પોલીસ અત્યારે તેઓને શોધી રહેલ છે. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે જ્યારે ફરિયાદી મસ્જિદમાંથી નમાઝ પઢીને, જે રમજાનનો સમય અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે તેઓ રોજામાં તેના સામાન લઈ અને જતો હતો અને મસ્જિદમાંથી નમાઝ પઢીને બહાર આવ્યા હતા. આ દરમિયાન સામેવાળા વ્યક્તિઓએ તેને એવી રીતના વાત કરી હતી કે તું આ ટોપી પહેરીને કેમ બહાર ફરે છે. આ બાબતે તેઓ વચ્ચે બોલાચાલી થઈ હતી.